આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. નવલી નવરાત્રિના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે દાહોદ શહેરના રામાનંદ પાર્ક ખાતે નવરાત્રિના વિવિધ તૈયારીઓની આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે, જેની વિગતવાર સંપૂર્ણ માહિતી અને જાણકારી માટે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. દાહોદ શહેરના રામાનંદ પાર્ક ખાતે અવારનવાર સામાજિક, ધાર્મિક અને રાષ્ટ્રીય પર્વની આનંદ હર્ષોલ્લાસથી અને રંગેચંગે ઉજવણી કરવામાં આવે છે, જેમાં ચાલુ વર્ષમાં માતાજીની આરાધનાના પર્વ એટલે કે નવરાત્રિ મહોત્સવની ઉજવણી આવનાર છે, જેમાં દાહોદ શહેરની જનતામાં નવરાત્રિના ગરબા માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દાહોદ શહેરના રામાનંદ પાર્કમાં મહામંડલેશ્વર શ્રી જગદીશદાસજી મહારાજના સાનિધ્યમાં મોટી સંખ્યામાં લોકો ગરબા રમવા માટે આવતા હોય છે, જેના જે માટે રામાનંદ પાર્કના વિશાળ ગ્રાઉન્ડમાં નયનરમ્ય લાઇટોની વ્યવસ્થા સાથે તૈયારીઓ કરવામાં આવે છે. સાથે સાથે લોકોની સુરક્ષાની પૂરતી વ્યવસ્થા કરવામાં આવે છે. નાના બાળકો, વૃદ્ધો, સિનિયર સિટીઝન, મહિલાઓ માટે બેસવાની વ્યવસ્થા કરવામાં આવે છે. નવરાત્રિમાં ગરબા રમનાર કે ગરબા જોવા માટે કોઈ તકલીફ ન પડે તેની સંપૂર્ણ તકેદારી રાખવામાં આવે છે. તેમજ ખાણીપીણીના સ્ટોલ રાખવામાં આવે છે. તેમજ ગરબામાં પ્રજા માટે પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
જય શ્રી રામ, જય માતાજી. રામાનંદ પાર્ક પર पंचम वर्षीय नवरात्रि महोत्सव हम सब दाहोदवासी सबके साथ में मिलकर के धूमधाम से मनाने जा रहे हैं। हमारे माताएं, बहनें एवं बंधुओं सबको सांस्कृतिक पारंपरिक पहरवेश में रामानंद पार्क पर नवरात्रि महोत्सव के आने के लिए सबको सादर आमंत्रण दे रहे हैं। नवरात्रि महोत्सव हमारी संस्कृति की एक पहचान है और एक धर्म का प्रतीक है कि सभी समुदाय के वर्ग एक साथ खेलने का अवसर प्रदान होता है। इसी के साथ में मैं आप सबको सादर आमंत्रण दे रहा हूं कि रामानंद पार्क पर आप सब अपने मित्र मंडल सहित रामानंद पार्क पर पधारें और राष्ट्रीय महोत्सव का आनंद लें। जय सिया राम।